લોકસભાની ચૂંટણી માટે ગુજરાતના ઉમેદવારનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. 26માંથી એક બેઠક ભાજપ જીતી ગયું છે, ત્યારે બાકીની 25 બેઠકો પર હવે ચૂંટણી જંગ જામશે. બાકીની 25 બેઠકોની જો વાત કરીએ તો 25 લોકસભા બેઠક પર 266 ઉમેદવારમાંથી અનેક ઉમેદવારો સામે ગુનાઓ નોંધાયેલા છે. 32 ઉમેદવારો સામે જુદા જુદા ગુના નોંધાયેલા છે, તેમજ કોર્ટમાં કેસ પડતર હોવાની વિગતો બહાર આવી છે. આ 2024ની ચૂંટણીમાં ગુજરાતના કુલ ઉમેદવારના 10%થી વધુ ઉમેદવારો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં 15 અપક્ષ ઉમેદવારોનો સમાવેશ થાય છે. જે રાજકીય પાર્ટીના સૌથી વધુ 6 ઉમેદવાર કોંગ્રેસના છે, ભાજપના 3 અને આપના 1 ઉમેદવાર, જેની સામે વિવિધ ગુના નોંધાયેલા છે.
ગુજરાતમાં આગામી મહિનાની 7મી તારીખે લોકસભાની ચૂંટણી માટે મતદાન યોજનાર છે, ત્યારે ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. ચૂંટણીના પ્રચાર પ્રસાર શરૂ થઈ ગયું છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ પરથી મળતી વિગતો મુજબ ગુજરાતના 266 ઉમેદવારમાંથી 32 ઉમેદવારો ગુનાહિત અભ્યાસ ધરાવે છે, જેમાં સૌથી વધુ અપક્ષ ઉમેદવારો છે. 15 અપક્ષ ઉમેદવારો સામે પોલીસ ફરિયાદ થયેલી છે. છોટાઉદેપુરના જશુભાઈ રાઠવા, જૂનાગઢના રાજેશ ચુડાસમા, ગાંધીનગરના અમિત શાહ, વલસાડના ઉમેદવાર અનંતકુમાર પટેલ, પાટણના ચંદનજી ઠાકોર, બનાસકાંઠાના ગેનીબેન ઠાકોર, જૂનાગઢના હીરાભાઈ જોટવા, અમદાવાદ પૂર્વના હિંમત પટેલ, છોટાઉદેપુરના સુખરામ રાઠવા, ભરૂચના આપના ઉમેદવાર ચૈતર વસાવા. ઉમેદવારો દ્વારા જાહેર કરવામાં આવેલી એફિડેવિટ મુજબ 32 જેટલા ઉમેદવારો સામે જુદા જુદા ગુના હેઠળ કેસ નોંધાયેલા છે. હાલ જુદી જુદી કોર્ટમાં કેસ પડતર છે, જેમાં ભાજપ, કોંગ્રેસ, આપ મળીને કુલ નેતાઓ 10 એવા છે કે જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. જ્યારે 15 અપક્ષ ઉમેદવારોમાં સૌથી વધુ 3 સુરેન્દ્રનગરની બેઠક પર, સાબરકાંઠાની બેઠક પર 2, ગાંધીનગર બેઠક પર 2, ભરૂચમાં 2, ભાવનગર, વડોદરા, ખેડા, જામનગર, પોરબંદર અને આણંદની બેઠક પર એક એક ઉમેદવાર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે અથવા જુદી જુદી કોર્ટમાં કેસ પડતર ચાલી રહ્યા છે. અત્રે નોંધવું જરૂરી છે કે આ વખતની ચૂંટણીમાં 2004 પછી સૌથી ઓછા 266 ઉમેદવારો નોંધાયેલા છે. તેમાંથી 10%થી વધુ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.